મારું મને આ કહેવાનું છે કે મને પેટમાં દુખવાનું ચાલુ થયું ને બ્લડ સ્ટાર્ટિંગ થયું મને, તો મને પેન થયું, તો મેં મધર કેર હોસ્પિટલમાં ડૉક્ટર રીટા મેડમને બતાવવા ગઈ હતી ફર્સ્ટ ટાઈમ. ત્યારે એમણે સોનોગ્રાફી કરી, મને અંદર જોયું તો મને એમ કીધું કે તમારે પાણીની ગાંઠ છે ને એમ કરીને મને દવા આપી. એ દવા લીધી મેં એ ને દવા લીધા પછી મને 3-4 દિવસમાં પેન એકદમ થવા લાગ્યું. એકદમ મને પેન થયું ને તો પછી સેકન્ડ ટાઈમ મેં બતાવવા ગઈ એમને કે મને આવી રીતના પેન થાય છે ને એનું શું સોલ્યુશન? તો મને એમ કહે છે કે હમણાં 3-4 દિવસ પહેલાં જ મેં ચેક કરું, પાછું મેં ચેક ના કરું, એમ કરીને મને પેન કિલર લખી આપી. એ પેન કિલર લીધા પછી બી મને કોઈ ફરક ના પડ્યો. મને એટલો પેન વધ્યો કે પછી છેલ્લે સન્ડે મને એટલો પેન થયો કે મેં છેલ્લે બેહોશ થઈ ગઈ અને જેમ તેમ મારા ફેમિલીવાળાએ મને પાછા મારા ફેમિલી મેમ્બરમાંથી મારા ભાભીએ ફોન કરો તે મધર કેરમાં ડૉક્ટરને કે અમને પેન ઘણો છે તો અમે બતાવવા આવીએ છીએ. તો ડૉક્ટરે ત્યાંથી પહેલાં હા કીધું કે તમે આવી જાઓ. ને પછી અમે જ્યારે ત્યાં મધર કેરમાં અમે પહોંચ્યા કે તમારે તકલીફ છે, તમે જોવો, તો એનો રિસેપ્શન ડાયરેક્ટ ફરી ગયું કે અમારે કંઈ ખબર નથી. ને ડૉક્ટરે કહે કે અમુક ડૉક્ટર સાથે વાત થઈ તો જ અમે આવ્યા ને. ને વાલી ફોન ડૉક્ટર કહે કે ડૉક્ટર કહે છે કે અમે તો બહાર ચલી ગઈ છું. ને સ્ટાફ બિલકુલ માને ના, ને પહેલાં પૈસા માંગા કે તમે પહેલાં પૈસા મૂકો તો અમે તૈયાર, કે પૈસા બી આપી દે, પણ પહેલાં કોઈ ડૉક્ટરને ચેક કરે. તો ડૉક્ટર કોઈ ચેક ના કરું ને વાહ એમને જ મને મૂકી દીધી. મારી તબિયત એટલી બી નહોતી સારી કે કંઈ મા બાજુ જ મેં સૂઈ ગઈ. એ વાનો સ્ટાફ શું કરું કે કંઈ ધ્યાન પર ના લીધું, લાઇટ પંખા બંધ કરીને બધું જ એ લોકો ચાલા ગયા એમને એમ જ મૂકીને. ત્યાંથી પછી મારા હસબન્ડ બિચારા ગયા, ડૉક્ટર્સે જોયું તો પછી બીજા ડૉક્ટરને, રાતનો સમય હતો, કોઈ ડૉક્ટર અવેલેબલ નહોતા. તો પછી જુજર લીમલીમાં જેમ તેમ પહોંચ્યા ને વહાં તઈ રાતે મને એડમિટ કરી. ને પછી મોર્નિંગમાં ડૉક્ટરે કીધું કે તમે સોનોગ્રાફી કરાવો. તો સોનોગ્રાફીમાં પછી તારે આવ્યું કે તમારે આવી રીતના ટ્યુબમાં બેબી છે ને તમારી ટ્યુબ ફાટી ગઈ છે. જે આ રીટા મેડમે જોયા પછી બી એને કંઈ સમજ ના પડી ને એ બધું ફોલ્સ વસ્તુ બતાવી, જેના કારણે મને એકદમ પેન થયું ને આ બધી વસ્તુ મારા અંદર સિવિયર થઈ ગઈ. તો ત્યાં પછી ગુંડાવાલા એમ કીધું કે તમારે વધારે વધી ગયું છે. ત્યાંથી પછી અમે બીજા ગાયનિક ડૉક્ટરને બતાવવા ગયા બુરહાન દાલ રોટીમાં. ત્યાં બાજુ એમણે ચેક કર્યું તો એમણે સેમ જ કીધું કે ફાટી ગયું છે ને ઇન્ફેક્શન સિવિયર થઈ ગયું છે, ઓપરેશન જ કરવું પડશે. તો પછી ઓપરેશનમાં કલાક ઓપરેશન થયું આખું ને ત્યાં ડૉક્ટરે કીધું કે જો તમારે હજી થોડું વાર થઈ જતી ને હજી 2-4 કલાકનો બી ફરક થતો ને તો તમારો માણસ ચાલુ જ હતું. એટલે એમની એક મિસ્ટેકથી આજે મેં જીવથી બચતા બચતા પાછી બહાર આવી છું. મેં મારા બોડીમાં ના બ્લડ મળે કે ના કંઈ બીજી વસ્તુ મળે. મારા તે બોટલ પાછી બ્લડની બોટલ મંગાવી, બધું મને તઈ ચડાવું ને 3 દિવસ મને સિવિયર ખાલી બોટલ પર જ મેં છું. ને મને ચોથે પાંચમા દિવસે બી થોડું લેવાનું કીધું ને આટરદા તો સૂચીને આટલા થઈ ગયા હતા કે મને બિલકુલ કંઈ બી જમવાની ના પાડ નાખી. ત્યારે હવે એટલી મેડિકેશનથી ને એનાથી હવે થોડું સારું થયું છે કે તાકે થોડું લઈ શકું છું મેં. એ મેડમની ભૂલ છે કે જેના કારણે મેં આજે મોતથી પાછી બચીને આવી છું. એ મને કોઈ બી આ.